દરેક ગૌપ્રેમી જનતાને નમસ્કાર. શ્રી કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સુરતથી આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય. કેશોદ પાસેના ઘસારી ગામમાં ખેતરોમાં રખડતા વૃદ્ધ નિરાધાર બળદોની સેવાની શરૂઆત કરતા ગૌપ્રેમી જયદીપસિંહજી જાડેજા અને એમના સાથી ગૌસેવક મિત્રો અને એમની ટીમ દ્વારા આજે એકસો ને પચીસ જેટલા બળદોને આશરો આપી માવજત સાથે એમનું ઘડપણ પાળી રહ્યા છે, જે આજના સમાજ માટે ઉત્તમ પ્રેરણાદાયી ઉદાહરણ છે. ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં વ્યવસ્થાના અભાવે બળદોને તડકામાં જીવન પસાર કરતા હતા, જેની જાણ સુરતની ગૌસેવા સંસ્થા કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટને થતા ત્યાંની રૂબરૂ મુલાકાત લઈ પરિસ્થિતિનો અભ્યાસ કરી અને એમની નિષ્ઠા અને સાચી સેવા જોઈ બળદોને સાયડો અપાવવા માટે એક શેડ બનાવવાનો સંકલ્પ કરેલો, જે આજે સાકાર કર્યો છે. બળદ માટે શેડ બનાવ્યો છે, ઘાસચારાની વ્યવસ્થા માટે ગોડાઉન પણ બનાવ્યું છે. પણ સાહેબ, એમની ઉત્તમ સેવા જોઈ અને એક વિચાર એવો ફૂટ્યો કે આ વિસ્તારની અંદર પણ જો એક ઘાસ બેંક બનાવવામાં આવે તો આજુબાજુના વિસ્તારની જરૂરિયાતમંદ ગૌશાળાને આપણે ઘાસચારો પૂરો પાડી શકીએ. અને હવે આ સેવકોની ઉત્તમ સેવા જોઈ આ જ જગ્યા ઉપર કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા ગૌમાતા અને બળદો માટે ઘાસ બેંક બનાવવાનો સંકલ્પ કરેલો છે, જેથી આજુબાજુના વિસ્તારની જરૂરિયાતમંદ ગૌશાળાને ફ્રીમાં ઘાસચારો પૂરો પાડી શકાય. તો આ ઉત્તમ અને ઉપયોગી વિચારને સાકાર કરવા દરેક સેવાભાવી સંસ્થાઓ, ગૌપ્રેમી દાતાશ્રીઓને યથાયોગ્ય સહયોગ આપવા અમારો અનુરોધ છે. આપ સૌને જય ગૌમાતા, જય હિન્દ.